નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું Kheti Wale યુટ્યુબ ચેનલની અંદર. ખેડૂત મિત્રો, આજના વિડીયોની અંદર આપણે વાત કરવાના છીએ કે ખેત તલાવડી એટલે કે પાણીની શોષક, એટલે વરસાદનું પાણી, તમારું પાણી જે છે ખેતરનું પાણી ખેતરે અને ગામનું પાણી ગામમાં જે કહેવત છે એ માટે પાણીના શોષ કૂવા બનાવવા માટેની જે યોજના છે કે જે આપણે હાલમાં જે આવી રહી છે, જેની અંદર તમારે જે શોષ ખાડા જે બનાવવા છે જેની અંદર તમને છ હજાર સુધીની સહાય મળવાપાત્ર છે, એની વિગતે આપણે માહિતી મેળવીશું. અને જો આપ આ ચેનલમાં નવા હોય અને આવી જ ખેતીને લગતી અને અન્ય યોજનાઓ, સહાયકારી યોજનાઓ છે, સરકારી યોજનાઓ જે છે એની સૌપ્રથમ માહિતી મેળવવા માટે જરૂરથી આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને તમારા મિત્રોને જરૂરથી શેર કરજો, જેથી આ માહિતી એમને પણ મળે. તો ખેડૂત મિત્રો, જે ખેત તલાવડીની જે યોજના છે એનો મુખ્ય હેતુ એ છે કે ખેતરનું પાણી ખેતરમાં રહે અને જે વહી જતું જે પાણી છે એને રોકવા માટે, જેના લીધે વહી જતું પાણી આપણા જમીનમાં ઉતરશે, જેના લીધે આપણું જે તળ જે છે એ ઉપર આવતા હોય છે. અને એ ઉપરાંત બીજો ફાયદો એ છે કે વહી જતો પાણીમાં ઘણી વખત આપણા જમીનના જે સારી જમીન હોય છે જેનું ધોવાણ થતું હોય છે એ પણ તમે અટકાવી શકો છો. આ અંતર્ગત જે ખેડૂત મિત્રોને ખેતરમાં જે ખેત તલાવડી બનાવવા માગતા હોય તો મનરેગા એ જે યોજના છે એની હેઠળ આ યોજનાનો તમે લાભ મેળવી શકો છો. એની માટે ખેડૂત મિત્રો ખાસ જોબ કાર્ડ ધરાવતા જે સીમાંત અને નાના ખેડૂતો, જોબ કાર્ડ જે છે એ મેળવવા માટે તમારે તમારું જે ગ્રામ પંચાયત હોય તેનો તમારે સંપર્ક કરવાનો રહેશે અને જે જોબ કાર્ડ મેળવવાનો રહેશે. વાત કરીએ સીમાંત અને નાના ખેડૂતો, તો સીમાંત એટલે કે જે ખેડૂતો એક હેક્ટર કરતાં જમીન ઓછી હોય તે, અને નાના ખેડૂતો એટલે કે જેની જમીન એકથી બે હેક્ટર જે હોય એ ખેડૂતોને તેની જમીન ઉપર છ બાય છનો પીટ એટલે કે જે ખાડો કરવાનો રહે છે, છ બાય છ ફીટ એટલે છ ફૂટ લંબાઈ અને છ ફૂટ પહોળાઈનો અને ઊંડાઈ જે કરવાની રહેશે. અને ત્યારબાદ તેમાં જરૂરી મટીરિયલ એટલે કે આપણે જે છે કપચી, મોટા પથ્થર, નાના પથ્થર અને ઉપર રેતી એ પ્રમાણે આપણે ખાડો પૂર્ણ કરવાનો રહેશે, જેથી જે પાણી જે છે એ ફિલ્ટર થઈને આપણી જમીનમાં ઉતરી જાય એ રીતનું આપણે કરવાનું રહેશે. જેમાં આ યોજના જે છે મનરેગા યોજના હેઠળ છ હજાર એક ખેડૂતને એટલે કે જે છે એ છ હજારની સહાય મળવા પાત્ર થઈ છે. અને એની પર ડોક્યુમેન્ટની વાત કરીએ તો તેની અંદર તમારે આધાર કાર્ડ છે, સાત બાર આઠ છે, બેંક પાસબુક છે, તમારો ફોટો છે અને જે જોબ કાર્ડ છે એ તમારે તમારા ગ્રામ પંચાયતની સંપર્ક કરવાનો રહે છે. અને જો વધુ માહિતી તમે જો મેળવવા માગતા હો તો તમારે જે ગામની જે ગ્રામ પંચાયત હોય અને તમારા તલાટી અને ગ્રામ સેવકને જરૂરથી મુલાકાત લેજો અને આ વિશે માહિતી જરૂરથી મેળવજો. જો તમને આ યોજના સારી લાગી હોય અને આ યોજના જો તમે લાભ મેળવવા માગતા હોય અને લાભ મળતો હોય તો અવશ્યથી તમારી જમીનમાં આ જે ખેત તલાવડી છે કે પાણી શોષ ખાડા છે એ જરૂરથી કરવા જોઈએ, જેના લીધે આવતા ભવિષ્યમાં ખૂબ જ એનું સારું તમને પરિણામ મળી શકે, આપણે પણ એનું સારું પરિણામ મેળવી શકીએ અને આવતી આપણી પેઢીને પણ સારું એવું આપણને ભવિષ્ય મળે, જેને જો પાણીની જે અછત છે એનું આપણે નિવારણ કરી શકાય છે. તો ખેડૂત મિત્રો, કેવી લાગી તમને માહિતી અને આવી જ ખેતીને લગતી અવનવી માહિતી મેળવવા માટે જરૂરથી આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને તમારા મિત્રોને જરૂરથી શેર કરજો. તો ફરી મળીશું એક નવા વિડીયોની સાથે નવી માહિતીની સાથે.